તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો આજની વિડીયોની અંદર આપણે સાત મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો સૌથી પહેલી અને મહત્વની ખેડૂત વિશેની માહિતી આવી રહી છે કે ખેડૂતોને જલસો, સાત મોટી જાહેરાત. ખેડૂતો માટે કેબિનેટ બેઠકમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણયો, જેમાં રૂપિયા 2817 કરોડના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી. સરકારે કેટલાક સારા પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા છે, જેમાં ખેડૂતો માટે કેન્દ્રમાં મોદી સરકારની સાત મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં સૌથી પહેલો મહત્વપૂર્ણ નિર્ણય આવી રહ્યો છે દોસ્તો, કે પોષણના પાક વિજ્ઞાનને સમર્પિત રૂપિયા 3979 કરોડની યોજનાને મંજૂરી આપી. બીજી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો અહીં નિર્ણય કે 2817 કરોડ રૂપિયાના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી. ત્રીજી મહત્વની માહિતી છે દોસ્તો કે કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા 2292 કરોડની જોગવાઈ સાથે કાર્યક્રમને મંજૂરી આપવામાં આવી છે. ચોથી માહિતી છે દોસ્તો કે ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે રૂપિયા 1702 કરોડની યોજનાને મંજૂરી. પાંચમી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે બાગાયતમાં વિકાસ માટે 860 કરોડ રૂપિયાની મંજૂરી. છઠ્ઠી માહિતી છે દોસ્તો અહીં કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે રૂપિયા 1202 કરોડની ફાળવણીને મંજૂરી આપવામાં આવી છે. અને સાતમી અને છેલ્લી મંજૂરી છે દોસ્તો, કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા 1115 કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે નાના ખેડૂતોનું જીવન સુધારવા જવાબદારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Gujarat Cooperative Milk Marketing Federation સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપીએ છીએ જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. તો દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે કે નવા જંત્રી માટેના મોટા સમાચાર. રાજ્યમાં નવી જંત્રીને લઈને મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું છે કે બિનખેડૂત ખાતેદાર જમીન ખરીદી શકે તે બાબતની કમિટી બનાવાઈ છે અને કમિટી સરકારે પોતાના પ્રતિભાવ આપશે, જેના આધારે રાજ્ય સરકાર તબક્કાવાર પોતાનો નિર્ણય કરશે. મહેસૂલ વિભાગ દ્વારા 36 પ્રકારની વિવિધ સુવિધાઓ આપવામાં આવે છે, જેના બાદ આ તમામ સુવિધાઓને લઈને કોઈ પરેશાની સર્જાતી હોય, કોઈ પ્રશ્ન થતા હોય તો તેને લઈને કમિટી બનાવવામાં આવી છે. તેમજ દોસ્તો, ગુજરાત સરકાર છે તે ટૂંક સમયમાં નવા જંત્રી છે તેના ભાવો રજૂ કરશે તે બાબતનું પણ જયંતિ રવિએ છે તે જણાવ્યું હતું. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે પીએમ મોદીની ખેડૂતોને મોટી ભેટ. પીએમ મોદીએ Indian Institute of Agriculture Research એટલે કે આઈસીએઆર પૂસા ખાતે 61 પાકોની 109 સુધરેલી બીજની જાતો બહાર પાડી છે. પ્રધાનમંત્રીએ પાકની આ નવી જાતો વિકસાવવા બદલ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી હતી. આ બીજ આબોહવાને અનુકૂળ અને બાયોફોર્ટિફાઈડ જાતોના છે.
PM મોદીએ કહ્યું કે સરકારની આ પહેલનો ઉદ્દેશ્ય કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવાનો છે, જેમાં 34 કૃષિ પાકો અને 27 બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જમીન આધાર કાર્ડ. તો દોસ્તો, ભૂ આધાર કાર્ડમાં કઈ માહિતી છે? ભૂ આધાર છે તે આધાર કાર્ડની જેમ જ બનાવે છે, જેમાં રાજ્યનો કોડ, જિલ્લાનો કોડ, ઉપજિલ્લાનો કોડ, ગામનો કોડ સામેલ પ્લોટ ખાસ આઈડી નંબરનો સમાવેશ થશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકર્ડ દસ્તાવેજ પર પણ હશે. જો જમીન કરાય તો પણ નંબર એક જ રહેશે. જમીન વિભાજિત કરવાના કિસ્સામાં નંબર સમાન રહેશે. તેમજ ભૂ આધાર નંબર પ્લોટનો ભૌગોલિક હદ માટેનો સમાન રહેશે. દોસ્તો, ભૂ આધાર છે તે ટૂંક સમયમાં બનાવવા જઈ રહ્યું છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે હવે પોસ્ટ ઓફિસે આધાર કાર્ડ. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોમાં આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જનસુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ આપવાનું શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસે જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. આ માટે શુલ્ક પણ આધાર સેન્ટર જેટલું જ લાગશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે એલપીજી ગેસ કનેક્શન બંધ થઈ જશે. એલપીજી ગ્રાહકોએ પણ હવે ઈ કેવાયસી કરવું પડશે. જોકે હાલમાં ફક્ત 2019 પહેલાંનું જેમનું કનેક્શન છે તેમને ઈ કેવાયસી કરાવવું પડશે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈ સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શનો છે તે રદ કરવામાં આવશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે શક્તિસિંહનું મોટું નિવેદન. શક્તિસિંહે કહ્યું કે ગુજરાત સરકારે ખેડૂતો માટે નાની જાહેરાત કરી છે. માહોલ તો એવો બનાવ્યો છે કે જાણે ખેડૂતોને માલામાલ કરી દીધા છે. વધુમાં તેમણે કહ્યું કે ખરેખર ખેડૂતોને 1 લાખ કરોડ કરતાં વધુ નુકસાન ગયું છે, ત્યારે યોગ્ય જાહેરાત કરવાને બદલે માત્ર ને માત્ર નજીવી જાહેરાત કરી રહી છે, ત્યારે ખેડૂતોને આનાથી પૂરો લાભ નહીં મળે. ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે, ત્યારે તેના પ્રમાણમાં વળતર મળવું જોઈએ. જે ખેડૂતોને આ વર્ષે ધિરાણો લીધા છે તેમના ધિરાણો પણ માફ થવા જોઈએ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતો ખાતામાં પૈસા આવશે. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારો માટે આવી મહત્વની પેન્શન યોજના. 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300ની આર્થિક સહાય આપવામાં આવશે. સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે અને 18,300 બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂત વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.